સરદારધામ યુવા સંગઠન આયોજિત સર્વ સમાજ સંકલિત સરદારની પોથીયાત્રા nadiad ખાતે પ્રવેશી હતી. સરદાર સાહેબના જન્મસ્થળ દેસાઈ વગાથી સરદારની પોથી યાત્રાનો પ્રારંભ થયો છે. નડિયાદના ધારાસભ્ય અને પ્રમુખ પંકજ દેસાઈ દ્વારા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. સરદાર સાહેબના વંશની ચોથી પેઢીના વંશજ ઉપસ્થિત રહ્યા હતા. નડિયાદથી ઠાસરા, ગળતેશ્વર, કપડવંજ, કઠલાલ, મહેમદાવાદ, ખેડા, વસો, માતર અને nadiad યોગી ફાર્મમાં 23 ફેબ્રુઆરી પૂર્ણાહુતિ થશે.
સરદારધામ તરફથી એક કાર્યક્રમ ખેડા અને આણંદ જિલ્લામાં યોજવામાં આવ્યો છે. આજે આ પોથી યાત્રા આણંદથી ખેડા જિલ્લામાં પ્રવેશી અને સરદાર સાહેબના જન્મસ્થળ નડિયાદથી આજે રથ દ્વારા આ રથ આખા જિલ્લાની અંદર ફરવાનો છે. એમાં બધા તાલુકાઓ આવરી લીધા છે. આનો મૂળ ઉદ્દેશ તો એ છે કે સરદાર સાહેબને જે નવી પેઢી છે જેને કંઈ ખબર નથી, સરદાર સાહેબે આખા દેશને અખંડ બનાવવાનું કામ એકત્ર કરીને કર્યું હતું, એની કોઈ માહિતી જ નથી. તો સરદારધામ દ્વારા એક કથાનું આયોજન કરીને યંગસ્ટરોને ખબર પડે કે સરદાર સાહેબે આ દેશને અખંડ કેવી રીતના બનાવ્યો હતો, એની તમામ માહિતી આપતું આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સરદારધામ દ્વારા આ આયોજન યોગી ફાર્મની અંદર કરવામાં આવ્યું અને 25 તારીખે પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામમાં સૌ પધારે એવી વિનંતી કરું છું. ખાસ કરીને એ કહું કે નડિયાદની અંદર સરદાર સાહેબનું જન્મસ્થળ છે, ત્યારે આજે આપણા પ્રદીપભાઈ એમના ફેમિલીમાંથી છે. આમ તો પાંચમી કે છઠ્ઠી જનરેશન હશે. છઠ્ઠી જનરેશને પ્રદીપભાઈ અહીંયા આપણી વચ્ચે હાજર રહ્યા છે અને સરદાર સાહેબના જન્મ સ્થળે સરદાર સાહેબના ઘરે પૂજન કરી અને સરદાર પોથી યાત્રાની અહીંથી શરૂઆત કરવામાં આવનાર. હું સૌ ખેડા જિલ્લાના તમામ લોકોને આહવાન કરું છું કે સરદાર સાહેબ વિસરાઈ ના જાય એટલા માટે આ બધા કાર્યક્રમો આપણે સરદાર સાહેબના જન્મસ્થળ ઉપર અવારનવાર કરતા હોઈએ છીએ. અને જેમણે કોંગ્રેસની સરકારે સરદાર સાહેબને સાવ ભૂલાઈ નખાયા હતા, તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા પછી આ સરદાર સાહેબ જે દેશને અખંડ બનાવ્યો હતો અને સરદાર સાહેબને જે વેઇટેજ આપવું જોઈએ નહોતું અપાયું, એની શરૂઆત કરી. અને એમણે, તમને ખબર જ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરીને ગુજરાતની અંદર આખા દેશમાંથી લોખંડ એકત્ર કરી અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્ટેચ્યુ સરદાર સાહેબનું બનાવ્યું.